હેલો મિત્રો, તો વાગ્યા છે સાંજના સાત વાગ્યા. આપણે વારું પાણી થઈ ગયું સાત વાગે અને વારું કરીને થોડીક વાર લાઇટ ગયેલી હતી ને, એટલા માટે આપણે આવી ગયા ધાબા ઉપર. તો લાઇટ તો આવી ગઈ છે, પણ હું ધાબા ઉપર આવેલો તો એકદમ જો એકદમ પીળો પીળો હાફ થઈ ગયો અત્યારે. એકદમ એવું એકદમ આમ લાગે ને, એકદમ જો પીળો પીળો હાફ થઈ ગયો અને એટલો પ્રકાશ પડે, એટલો પ્રકાશ પડે ને કે કંઈક વ્યૂઝ આવે દેખાય. જો એકદમ સાત વાગ્યા હે સાંજના, તો એકદમ કેટલું ક્લિયર દેખાય જો સામે. અને સામે એક ડાલું છે ને, રામદેવપીરનો પાઠ બધો જો હતો ને એ બધો આવેલો છે નદીમાં તેરવવા માટે. બીજા ગામના હે, સામે દેખાય જો ડાલો દેખાય, બધા ઊભા હે. અને એકદમ જો અહીંયા વરસાદ ચડેલો, ખૂબ એવો વરસાદ, આ તરફ વરસાદ હે અને આ તરફ અને આપણા ગામની બાજુમાં હે ને પીળો પીળો એકદમ આપજો, એકદમ પીળો પીળો મસ્ત પીળો એકદમ. અને અત્યારે સાંજનું વ્યૂ કંઈક આવે જો આપણી લાખી ભેંસને એ બધા આમ બેઠા, આમ જો કેટલું ક્લિયરિટી મસ્ત દેખાય એકદમ. અને જો આપણા ખેતરનું વ્યૂ તમને બતાવી દઉં. સાત વાગ્યા એ સાત વાગ્યાનું આ જો સાંજના સાત વાગ્યા, જો કેવું મસ્ત મજાનું કંઈક વ્યૂ આવે એકદમ. અને આપણે આટલી ભેંસો માટે જ્વાર આટલી વઢાઈ ગઈ, જો વચ્ચે વચ્ચે વાળતો વાળતું એડું જવાનું. કાંઈ હે ને નકશો બનાવ્યો નદી જેવું વળાંક વળાંક વાળું વાટવાવાળું. અને જો આવી રીતનું કંઈક વ્યૂ છે. રસ્તો આપણો અત્યારે ચાલુ જ છે જો આવવાનું કંઈક એવું. રાત આખી સાધન તો ચાલે જ અહીંયા તો. અને આપણી કાબર ગાયને આપણે ખુલ્લી રાખી દઈએ વાડાની અંદર જો, એટલે કે મચ્છર બચ્છર ઓછા કરડે. અને દાંતેડીને આ બાપુવાળી આ બે અહીંયા બાંધેલી છે. લાખી વીઆઈમ છે ને આજ હવાર થઈ ગઈ છે, ક્યારે વીઆઈ જાય ખબર નથી, એટલા માટે લાખીને ને આપણે વાહ વાહની અંદર બાંધી છે. અને લાખી એકલી નથી રહેતી ને એટલે એના પાડીએ ભેગી ત્યાં બાંધેલી છે. જો પાડીને ત્યાં લઈ જાય, બીજા બધા વાડામાં. અને લાખી ભેંસ લાખી ભેંસ એકલી વાહમાં. આપણે એક ભેંસ કાલે વિયાણી છે, એનો બ્લોગ બનાવ્યો હોય પણ અપલોડ કર્યો નથી. તો કંઈક આવું સાંજ સાંજનું વ્યૂ છે ને, મારા કોઈ એમના ઘરે કોઈક મહેમાન આવેલું છે તો એ ડાલાવાળા બહાર ઊભા ને અંદર અહીંયા ઊભા છે કેટલા બધા. અને આપણે નળિયાનો કલર કંઈક આવો વરસાદના કારણે થઈ ગયો જો. તો આવું છે મામાનું ગામ અત્યારે છે ને ચોખ્ખું દેખાય જો એકદમ. સાડા સાત ઓલા સવા સાત વાગ્યા છે તો પણ જો અહીંયા દેખાય મામાનું ગામ, ઝૂમ કરે તોય દેખાય. જો તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. હેલો મિત્રો, આપણે આવી જાય એડાવાળા ખેતરે. એડાવાળા ખેતરે આપણે બે ચાર દિવસ પહેલાં આવ્યા હતા ને તે દી મેં તમને આપણા એરંડા બતાવ્યા હતા અને આ જે એરંડાની હાલત તમને બતાવું છું. આની અંદર એકદમ એટલી ઈયળ આવી છે ને કે બે ત્રણ રાતની અંદર તો જો કેટલી ઈયળો તમને દેખાય છે. એક જ ખાલી પત્તાની અંદર છે ને પંદરથી વીસ જેટલી ઈયળો હોય જો આવી ઈયળો. અને આખી રાત જેમ સૈનિક કામ કરે ને એવી રીત કરે. જો આપણા એરંડાની કંઈક હાલત આવી કરી નાખી. બે બે ત્રણ દિવસ પહેલાં જ આપણે અહીંયા આવેલા હતા અને આમ તાકો કેટલું કેટલું સૈનિકની જેમ કાર્ય કર્યું હશે તે આ બધા પાંદડા ખાઈ જઈને જો સામે દવા છંટાઈ આ બાજુ જો દવા છાંટવાનું ચાલુ કર્યું છે આજે. અને મોલ આને અમે મોલો કહીએ, મોલો. તો કેટલી એમ જો એ કેટલું કેટલી ઈયળ આવેલી છે તમે જુઓ જ ખરા. બે ત્રણ દિવસની પહેલાં આપણા એરંડાની અંદર એક પણ જીવાત નથી અને આજે કેટલા એક એક પત્તાની અંદર વીસ વીસ છે. જો કેવી હાલત કરી નાખી આખા ખેતરની, કેવું કરી નાખ્યું છે આપણા ખેતરમાં એરંડાને તો. પણ આ આજે આપણે દવા છાંટવાની ચાલુ કરી છે, બે દિવસ પહેલાં જ હતું. જો કેટલા મોટા મોટા છે. જો મિત્રો, આપણે થોડાક આગળ વચ્ચે ખેતરની અંદર આવી ગયા તો અહીંયા તમને દેખાડું છું, નજીક નજીક લઈને બતાવું છું કેટલી ઈયળ આવી છે એમ. અને હે બધી એક જ અને એક એવું સૈનિકનું કાર્ય કરે છે કે ચોવીસ કલાક ખાવાનું જ કામ, બીજું કાંઈ નહીં. નીચે હે ને એકદમ ખાતર ખાતર બનાવી દેજો એરંડાની અંદર. અને આ હે ને હવે દવા છાંટવાનું ચાલુ કર્યું. જો એક આમ ભાઈ પંપ ભરે અહીંયા ભાભી ચા લઈને આવ્યા હોય ને એક ભાઈ આ બાજુ છાંટે. જો દવા આજે ચાલુ કરી છાંટવાની દવા ચાલુ કરી. અને આની અંદર તો એ ને એટલા જો હા જો આવી કંઈક આપણા એરંડાની હાલત કરી નાખી. ત્રણ ચાર દિવસ પહેલાં આપણે ભાજી લેવા આવેલા હતા ખબર છે ત્યારનું. જો આમ દવા છાંટે ભાઈ. તો મિત્રો હું અમારા ખેતરે દવા છાંટે ને એરંડાની અંદર તો ત્યાં હે ને ચા દેવા ગયો હતો. જો ચા દેવા ગયો હતો ને તો અહીંયા રસ્તામાં જે હાલવાનું છે ને અહીંયા જો અત્યારે લોકો કેવું આ લાકડાનું કેવું ભઠ્ઠી બનાવે. જો અહીંયા ભઠ્ઠીનું કામકાજ ચાલુ છે. જો આ ભઠ્ઠી બનાવલ પડી છે અહીંયા કાની આવી રીતની ભઠ્ઠી બનાવે. પેલું આવી રીતે લાકડાને આમ ગોળ ગોળ કટિંગ કરીને આવી રીતે કરી દેવાનું, પછી ઉપર ઢાંકી દેવાની અને એના પછી કોલસા બને. જે કોલસા જે કોઈ બનતા હોય ને કોલસાની ફેક્ટરી કહેવાય ને, તો આ કોલસાનું જો આવી રીતે કોલસા બને આની અંદર. આની ભઠ્ઠી પેલી પેલી આવી રીતે ગોળ ગોળ કરી દેવાની, લાકડાને કટિંગ કરી અને હજુ બીજા લાકડા પણ પડે છે અને આ બધાનું આવી રીતનું કરી અને કોલસા આવી રીતે બને. જો જો મસ્ત એક રીતે ગોઠવેલા છે. પાછાને નીચેથી સળગાવે, ઉપરથી ઢાંકી દે, નીચેથી સળગાવે એટલે કોલસા બને. અને આ ખેતરનું કંઈક વ્યૂ અત્યારે તો જો કેટલું મસ્ત મજાનું આવે.
આ અડદના અડદ વાવેલા એ અમારે ખેતર જવાનું છે ને તો અહીંયાથી રસ્તો છે જો. હા, મેં ટુલીની સાઈડમાં જે થોડુંક એવું આમ દેખાય ને, અહીંયાથી એક ટ્રેક્ટર દેખાય ને, ત્યાં અમારું ખેતર છે. તો અહીંયા દવા છાંટે, તો હું ચા દેવા ગયેલો હતો, તો રસ્તાની અંદર જો અહીંયા ભઠ્ઠી બનાવેલી છે, કેવી મસ્ત મજાની. અને કંઈક સવારનું વ્યૂ આવે કંઈક એટલું મસ્ત મજાનું. અહીંયા અડદ અડદની અંદર ફર્યું પણ હવે લાગી જઈએ. મસ્ત મજાનું કંઈક સવાર સવારનું વ્યૂ આવે. ભઠ્ઠી કેવી રીતની બને એ આવી રીતની બને ભઠ્ઠી જો કોલસા બનાવવા.